આ હરણાકશ રાક્ષસ હતો, એનો છોકરો ભગત શું કામ થયો? રાક્ષસના રાક્ષસ જ ન થવા જોઈએ. પ્રહલાદ બાપુ આ દુનિયામાં ભક્તિ, જો પ્રહલાદ જન્મ નો હોત તો ભક્તિ જ ન હોત. ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર. પ્રહલાદ જેને પ્રગટ કરે ને જપે સારો સંસાર. બાપુ શ્રીબાઈ કુંભાર પ્રહલાદના ગુરુ છે. મેં કીધું એમ ગુરુ સિવાય બાપુ નકે હરણાકંસ એટલે તમે જો એવું તપ કરી અને બ્રહ્માજીને પ્રગટ કર્યા અને બ્રહ્માજી કહે છે માગ માગ હરણાકંસ, તારા તપ ઉપર હું પ્રસન્ન થયો છું. હરણાકસે કીધું મારું મોત ન થાય એવું કરો, કારણ કે જેને જેને મેળવ્યા ને એ બાપુ પોતાનું હમું જ કર્યું, કોઈનું સારું કરવા કોઈ માગ્યું જ નહીં. એ કે આ જન્મે એને મરવાનું જ હોય, એમાં આ તો કેવી રીતે બને? એ કે તો ના પાડો. એ કે એ વાત તારી હાચી, કે હાલ ને કે વાંધો નહીં. તો કે ના એમને લખી દો. બ્રહ્માજી કે એક કામ કર, તું લખ, હું હેઠે સહી કરી દઈશ. પછી બધું લખ્યું, આપણે ક્યાં ને બધા રાતે ને દીએ ને લોટે ને લાકડે ને માણા ને ઢોરા ને બધું લખ્યું. પછી બ્રહ્માજીને કે આમાં સહી કરો. બ્રહ્માજી આમ વાંચીને કીધું કે હરણાકશ આમાં રહી નથી જાતું ને જોઈ જોતો. એ કે કાંઈ નથી રહેતું, કે જોઈ જો, બાકી ઉપાડી લેવાનો છે વાત પાકી, જોઈ લેજી જોવું હોય તો. એ કે કાંઈ નથી રહેતું, સહી કરી દીધી કે હાલે દસ્તાવેજ રાખ તારી પાસે. હવે આપણને ભગવાન ભેગો નથી થયો તો એટલે ઠેકડા મારી છે, એને કેવા ઠેકડા માર્યા છે બધે. હું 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 થાય ચારે બાજુ, મેં કર્યું, હું કરું હું કરું હું કરું. નિશાળમાં સાહેબો છોકરાને ભણાવે ને એ એમ જ કહે કે બધું રાજા જ કરે છે, રાજા જ કરે છે. આપણે ગઈઠા કહેતા હતા ને કે કોઈને કોઈ ન પોગે એનું પેટ પોગે. પ્રહલાદ ભણવા ગયો હતો ને સાહેબ બધું ભણાવતા કે બધું રાજા જ કરે છે, રાજા જ કરે છે. પ્રહલાદ ઊભો થઈને કે આ સૂરજ ઉગે છે રાજા ઉગાડે છે, આ વરસાદ વરસે છે રાજા વરસાવે છે. ઓલો સાહેબ કે તારા બાપા કહે છે ભાઈ કે અમને બધી ખબર છે કોણ વરસાવે છે. સાહેબ હરણાકશ પાસે જઈને કે આખી દુનિયા માને છે, આ તમારા છોકરાએ ઉપાડો લીધો. પ્રહલાદ આવ્યો ને ઘરે કે બેટા ભણવા ગયો તો? કે હા. શું ભણાયો? એ કે કરશનજી નો ક ને ગણપતિ નો ગ ને ઘનશ્યામ નો ઘ ને બાપુ બાવડું ચાલીને ઘા કર્યો, દિવાલ હારે ફસાડ્યો. એ કે આના નામ મુકાવા હું મથું છું ને તે આની પાઠું લીધી છે. એ કે પૂરી દ્યો ને અંધારી ઓરડીમાં, એ કે મારી દ્યો તાળું અને જોઉં છું એનો ભગવાન કેમ આવે છે. એ પૂરી દીધો અને બહાર ચોકીદાર બેહાડ્યો, તાળું માર્યું. એક દી એક રાત, બીજો દિન બીજી રાત થઈ. અખિલ બ્રહ્માંડના માલિકે બાપુ કોઈની આબરૂ જવા નથી દીધી, એક વિશ્વાસ હોય તો.
એ લક્ષ્મીજી બાપુ 32 ભાતનો થાળ લઈ અને પ્રહલાદને જમાડવા માટે માં આવે હો, અને અંદર રૂમમાં જમાડે છે. ચોકીદાર બહાર સાંભળી ગયો કે માલપા કોક વાતું કરે. હરણાકશ પાસે જઈને કે તમારો છોકરા પાસે કોક છે? કે માલપા રૂમમાં. કે પણ બારણું બંધ ને તાળું છે ને કે બધું એમ નામ છે, પણ માલપા કાંઈક છે. એને આવીને બારણું ખોલાવ્યું ને આને જમી લીધેલું. હરણાકશે કીધું કોણ હતું, કોણ આવ્યું હતું? એ કે મારી માં આવી હતી. કોણ આવ્યું તું શું? એ કે કેવી રીતે આવે, અંધારી ઓરડી છે, બારણું બંધ છે, તાળું માર્યું છે, કેમ આવે? એ કે બાપા એ તો તમને ભરોસો નથી. માના ઉદરમાં ખોબા જેટલી જગ્યામાં જો મારો નાથ ભૂખ્યો ન રાખતી હોય તો આ તો 10 બાય 10 ની ઓરડી છે, આમાં થોડો ભૂખ્યો રાખે. એ તો તમને વિશ્વાસ નથી. અને પછી થાંભલો તકાયો કે આમાં છે ભગવાન? કે હા એમાંય છે. એ થાંભલાને બથ ભરાવીને બાપુ એમાંથી નરસિંહ અવતાર પ્રગટ થયો અને ઘરમાં ઉંદરડાને જેમ બિલાડું બાપુ ગોટે ચડાવે એમ હરણાકંસને ચડાવ્યો. અને આમ મોજું પકડીને ઢીસણ ઉપર બિહારી અને કીધું હરણાકંસને કે હરણાકંસ કાઢ તારો દસ્તાવેજ કાઢ, ઓલો લખાવીને રાખ્યો છે ને કાઢ. એ ઢીસણ ઉપર રાખીને કે ધરતી ઉપર છો કે ઉપર? કે ધરતી ઉપર એ નથી ને ઉપર એ નથી. ઘરના ઉંબરા વચ્ચે રાખ્યો. એ કે ઘરમાં છો કે બહાર છો? કે ઘરમાં નથી ને બહાર નથી. દી આથંબાનો ટાઈમ હતો ને કે રાત છે કે દી? કે દી એ નથી ને રાતે નથી. આમ નખ દેખાડ્યા પાવડા જેવડા જેવડા. એ કે લોઢું છે કે લાકડું? કે લોઢું નથી ને લાકડું નથી. એ કે મારા આમી નજર કરી હું માણસ છું કે જાનવર? કે માણા નથી ને જાનવર નથી. કે હવે કેવું છે કઈ? કે હવે રહેવું નથી ને કેવું શું હોય? આવા બાપુ જો એક તમે વિચાર કરો, કંસ કૌરવ રાવણ જેવા મોટા હતા, મયપતિ ને ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ. આ ઇતિહાસ સાંભળે તો આપણને એમ નથી થતું કે આપણે એક બસરિયા જેવા છીએ. આપણું આમાં કઈ ઉપજે? જો આવા ભગવાનને ધ્રુજાવતા હોય આપણું શું આવે આમાં? તોય અત્યારે જ્યાં જાવ ત્યાં બધા બાયું ચડે મારી નાખી પછી ચંપા જાશો મારીને જાશો ચા તમે. અરે જીવવા જેવું તમે જો રામાયણ છે ને, રામાયણ અને મહાભારત બે મહાપુરુષોએ બનાવ્યા છે. પણ એમાં કેવું છે કે તમને મને એક માર્ગ બતાવવા માટેના ગ્રંથો છે આ બે. કે દીકરા કેવા હોય, ભાઈઓ કેવા હોય, માં કેવી હોય, દીકરી કેવી હોય, આ તમારે જોવું હોય કે રામાયણમાં જોવો, અને રળેલું ન ખાવું હોય મહાભારતમાં જુઓ.
બધા ઠેકી ઠેકી એમાં જ પડે. મહાત્મા જેવાની હાજરી હતી. અને જો ન સમજી કે અત્યારે બે ડાયા માણા કોકને સમજાવવા ન સમજાતી એમાં ખોટું શું લગાડવાનું હોય? હે, કૃષ્ણ પરમાત્મા જેવાને જો ન સમજી શકતો હોય આપણને કોઈ સમજી શકે? કૃષ્ણ પરમાત્માએ બહુ મહેનત કરી, ભીષ્મ પિતાએ બહુ મહેનત કરી, બાપુ પત્યું નહીં. સમય બડા બલવાન નહીં પુરુષ, સમય જ કરાવી શકે. આ અત્યારે આપણે આજે આયોજન કર્યું છે ને, બાપુ સમય હોય તઈ જ થાય. પૈસા હોય, માણા હોય, વાહન હોય, બાપુ પૈસાથી નથી બધું પતતું. તમે રામાયણમાં જો અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ રામચંદ્ર પરમાત્મા વનમાં જતા હતા, તેથી લક્ષ્મણને રામ ભલામણ કરે છે કે લક્ષ્મણ, હું કાલ વનમાંથી આવતો રહીશ, 14 વર્ષ પૂરા થઈ જાય ને આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે. અને પછી લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ, મર્યાદાનો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ જો વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક. વિચાર કરજો, નોખી નોખી માયુના છોકરા હતા ને અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. બાપુ અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો, એવી ગાદી. પણ ઓલો કે મારે નથી જોતી, ઓલો કે મારે નથી જોતી. તો અત્યારે આપણને એમ થાય ખારા વેચ જમીન આટલું હગો ભાઈ હગા ભાઈ મારી નાખે, તો આપણને યાર રામાયણ ક્યાં જઈ? એક ભાઈ જાય ઉપર, એક જાય જેલમાં, જમીન તો અહીંયા ત્યાં પડી હોય. એટલે મહાપુરુષો કીધું, ધરતી રાજા રામની કોઈની પૂરી કરીને આશ, આની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વિયા ગયા નિરાશ. પછી ઓલો જેલમાં ગયો એની ખબર કાઢવા જાવ ને તો એ શું કે, ઓલું 50 વીઘાનું રહ્યું એ જાય ભલે જાય, પણ મને બારો કઢાવો, તા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. રામાયણ કહે છે જેને જોઈને લઈ જાઓ, મહાભારત કે કોઈને કઈ દેવું નથી. તો મને કયો તો ખરા રામાયણમાં શું શું ઘટ્યું અને આમાં શું વધ્યું? નજરે દેખાય છે, પણ તોય અત્યારે આપણે આમ બધા મહાભારત જેવા જ નથી સાચો ભાઈ. તમે જુઓ તો એવી બરબાદી કરે, વાત જ જવા દો. પછી એક માલપા જાય, એને ઓલા પૈસા ખવડાવીને એમ કે આને છોડતા જ નહીં, ઓલા બીજા રહ્યા પૈસા ખવડાવીને ગમે એમ કરો આને બારો કાઢો. બાપુ છોડાવવા ન છોડાવવા બે ઘર બરબાદ થઈ જાય. બોલો તોય બાપુ મને તમને જો સમજણ ન પડતી હોય, એક જો આવડા આવડા ગ્રંથો ને શાસ્ત્રો ને વેદો ને પુરાણો ને આટલું બધું જો તમને મને શાન કરી હોય, હું તો એમ કહું છું કે માણાને માણા કામમાં આવે ને એના જેવો કોઈ બીજો મોટો ધર્મ જ નથી ભલા. પણ માણા એવા બુદ્ધિના ગાળિયા થયા છે ને, કાંઈ કીધાની વાત. એક ભાઈ છે ને આમ સુરદાસ હતો, સુરદાસ દીવો લઈને હાલ્યો જતો, દીવો.
દીવો હાથમાં રાખી અને સુરદાસ આમ હાલ્યો જતો હતો ને, તે કોઈક ડાયો માણા હામો મળ્યો. એ કહેલા તું તો સુરદાસ નથી. કે સુરદાસ તું ભાળા છે? કે ના. તે કે ભાળતો નથી તો દીવો હું રાખે? એ કે આવડા ભાળે મારી હારે ન ભટકાય તેમાં દીવો રાખ્યો, મને પસાડે છે, મારે આંખું નથી પણ આંખું વાળા મને પાડે છે. અને વાત એ સાચી નથી. ઘણા આપણે નથી ઘણા જોતા એમ કે ભાઈ આમને બે બે મહિને ચાર ચાર મહિને ગાડીઓ બદલાવે છે ને રોજ નવા કપડાં બદલાવે છે. એ તો પછી 50 વીઘાનું 100 વીઘાનું જાય તો ખબર પડે કે આ તો ખાડામાં કરી ગયા, આમ વાદમાં ને વાદમાં મરી ગયા. બુદ્ધિના ગાળિયા થયા ગાળિયા. આપણને એમ થાય અરે પણ આ સમય તો જો. પછી બધા કે મોંઘવારી બહુ, મોંઘવારી બહુ. મને એમ થાય પણ મોંઘવારી હોય તો તમારે જ્યાં ફેક્ટરી વાળા ત્રણ ત્રણ મોબાઈલ ખિસ્સામાં રાખીને રખડો છો, શેની મોંઘવારી છે? મને તો એમ કે મોંઘવારી મોંઘવારી જેવું કઈ છે જ નહીં. આ તો બધા રાયડું ખોટા દેકારા છે. 20 20 25 25 જોડી કપડાં હોય ને ત્રણ ત્રણ મોબાઈલ હોય ને 10 10 જોડી જોડા હોય ને તમે જુઓ તો એક જોડીમાં તો ત્રણ જણાનું હાલતું હતું, ત્રણ જણાને એક જોડીમાં. ઈ સમય મેં જોયેલો, ખરેખર મેં જોયેલો. અને થીગડા ઉપર અમારા, અને અત્યારે તમે જોવો તો ઓલો ફાટલા પહેરવાનું નથી આવ્યું. તમે તો બધા હોશિયાર છો સમજી જાઓ. ઓલા જીન્સ ને માથા વ્યા જાય એવડા એવડા ફાંકા હોય. બોલો આપણને એમ થાય કે આપણે આ પેન્ટ ના કેટલા કે 10,000 રૂપિયા. એટલે ફાટલા ના. અમારે એક ટાબરિયો હે, ભણે છે નિશાળમાં, મારા દીકરાનો દીકરો, એને એવું જીન્સનું ફાટલું પેન્ટ પહેરેલું, બે બે બાજુ હોય ને ફાંકા, આપણે ફાંકા જ કહેવાય ને, આપ જે પહેરતા હોય જે કહેતા હોય. એ ટાબરિયો અહીંયા આવ્યું ને મારી પાસે, મેં કીધું બેટા તારા પપ્પા ક્યાં ગયા? તો કે ગામમાં ગયા. મેં કીધું આવે એટલે કહેજે મારે વઢવું છે. મને કે કેમ? મેં કીધું પૈસા ન હોય તો હું આપું, તું બેટા નિશાળે ભણવા જાય ને આવા ફાટલા કપડાં તને પહેરાવે? એ મને કે દાદા તમને ખબર નથી પડતી. એવડું છોકરું બોલો આપણને એમ કે તમને ખબર નથી પડતી. મને કે આને ફેશન કહેવાય. મેં કીધું બેટા અમે થીગડા મારી મારીને મરી ગયા, અમને ખબર નહોતી આવો ટાઈમ આવશે, ને અમે હાસવીને રાખત નહીં, અત્યારે તારી અરે અમે નો પહેરત. અરે આપણી માવડીઓ બાપુ દેહ નો દેખાય આટલું થીગડા ઉપર થીગડા, થીગડા ઉપર થીગડા ઠપકારતી હતી ને અત્યારે તમે જોવો તો ખરા ફેશને જે દી ઉઠાડ્યો છે, સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલામણા. કોઈ નાના મોટાની મર્યાદા નહીં, બેનો દીકરીઓની મર્યાદા નહીં, સાધુ સંતની મર્યાદા નહીં, ગાયોની મર્યાદા નહીં. આપણને એમ થાય પાછા કે શું નડતું હોય છે, તમને નથી ખબર તમે શું વાવ્યું છે.
અરે નડે હું તમારા કરેલા તમને નડે, બીજા કોના નડે ભલામણા. આપણા ગઢ બે ટાઈમ રોટલો નતો મળતો ને તોય નહોતા એમ કહેતા કે હાલો દાણા જોવરાવી, આ ખાવા ચમ નથી મળતું, તોય દાણા નહોતા જોવરાતા. અત્યારે અહીંયા લેન લાગી, બોલો ત્રણ ત્રણ દિવસ અહીંયા વારો નથી આવતો. અરે શું ભલામણા, મને તો એમ થાય કે આ કાલ મરી જાય એવું ખબર નહીં પડે. બાપુ જીવવા જેવો આનંદ કરે એવો સમય મળ્યો છે તમારો અને મારો. આ દુનિયામાં જન્મ થયા પહેલા બાપુ બધી માં તૈયારી કરીને રાખે. માને બધી ખબર હોય કે મને ભગવાન દીકરો કે દીકરી આપે એના માટે માએ બધી તૈયારી, ખોડિયાન ગોયાન ગોદડાન બધું તૈયાર કરી રાખ્યું. અને 60 80 100 વર્ષ જીવો ને પછી એ બધી તૈયારી જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય ને ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય ને ઘોકા મારનારા હોય. તો પહેલી ને છેલ્લી બે તૈયારી છતાં વચલી નહીં કરી રાખી હોય. આ વચ્ચે તો ઠેકડા મારે મેં કર્યું મેં કર્યું, પણ હવે તારી તાકાત નથી રામ કે એક શ્વાસા તું વધારે લઈ કે એક શ્વાસો તું આમાંથી ઘટાડી શકી, તારીખ મારી કોઈની તાકાત નથી રામ. એટલે ગંગા સતીએ બાપુ હિસાબ માર્યો 21,600 શ્વાસા થાય. એક મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800 અને 24 કલાકના 21,600 થાય. ગણવા એને ગણી જો. આ પરફેક્ટ હિસાબ. આ બોલે બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું ચા છે તો કો. અરે મારા રામ જોવો તો ખરા, દુનિયા હળીએ સડી છે. છે આપણા અંદર છે ને બાપુ બહાર ગોતે બધા પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે શેટે શેટે. આદલ તો અંતરમાં રહેશે, ભજન કરો તો ભેટે. બાપુ એમનામ રેઠું કઈ છે નહીં, પણ કરવું કોઈ નથી. એટલે ભાણ સાહેબે કીધું, ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં, ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ, કાંઈ ન કરવું પડે. ભલે મેં કીધું એમ દુનિયા જોવા જેવી છે, દુનિયા જોવો, હરો ફરો, મોજ કરો, બાકી મળે કાંઈ નહીં. અમે ગોકુળમાં ગયા હતા ને તો એક બાપુ બેઠા હતા, અમે 5-7 ભાઈબંધ ફરવા ગયા હતા. એ કે બેહી જાઓ, અમે બધા બેહી ગયા. એ કે 100 રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિંચકો નાખવાના. મેં કીધું અમારા 100 રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો દ્વારકા વ્યો આવ્યો, અમારી હારે છે, આય છે નહીં કાંઈ. અમે ત્યાં આંટો મારવા આવ્યા, કાનુડો તો અમારી ભેગો છે. આવીને આવી દુકાનો છે મારા રામ, માને બાપને કંઈક જોતું હોય ને આપજો ને એના આશીર્વાદ વિધિના ચકડા ફેરવી નાખશે. બાકી કોઈ આ દુનિયા છે ને, આખી દુનિયા લોહીની હગી છે. મારા દીકરાનો વ્યવહાર હાલે, મારો દીકરો સુખી થાય, મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે એવું બાપુ અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય તો તમારા મા બાપ, બાકી હગો ભાઈ રાજી નથી. લખવું હોય તો લખી લેજો રા. માન બાપ જેવા બાપુ આ દુનિયામાં હું તો જ્યાં જાઉં ત્યાં મારી કોઈ ભલામણ જ ન હોય આના સિવાય.
ભલે તમે પુણ્યદાન કરતા હોય તો ન કરતા એવું નથી કહેતો હું, કરતા હોય કરજો, પણ આને ચૂકીને જો કરશો ને તો બાપુ જિંદગીમાં ક્યાંય લખાય નહીં, એક આપણી ગેરંટી. બાકી માને ને બાપને જોતો ને બાકી તો બધું ઈશ્વરે જે બનાવ્યું છે ને, ઈશ્વરે બધું સમજીને જ બનાવ્યું છે. આપણે ઘણા કે ગાયું નાખો ને ઓલા નાખો ને, આપણે મરી જઈશું પછી શું થાય ગાયુંનું? અમારે અહીંયા એક ભાઈ હતા, તો આપણે ક્યારેક કેમ કે હાલ ને ભજનમાં, તો કે ના મારે કીડિયારું પૂરવાનું. મેં તું મરી જઈ ત્યાં કીડીયું શું કરશે? ભાઈ આપણે એમ કે અહીંયા આવું ને પછી કે અહીંયા હું ન નાખવા દઉં કે કીડીઓ નહીં આંકો મૂકે, બોલો તમે તું મરી જાય પછી શું? માણાનું ગણિત જ બાપુ કેવું છે એ જ મને સમજાતું નથી. જે સમય મળ્યો એ કંઈક આનંદ કરી લ્યો, કાંઈ કરવા. બાકી બુદ્ધિ એટલી બધી માણાની વધી છે. અમે તો અત્યારે આ મોબાઈલનો જમાનો છે ને, હું તો ગમે ત્યાં જાઉં ને, હું તો એમ કહું કે ભાઈ મારે કોઈની હારે કાંઈ તકલીફ નથી. આમાં તો ખોટું આવશે, ખોટું આવે એ પડ્યું રહેવા દેવાનું. એવી પછી કઈ આપણે એવા ફોન બોન ને એવી લાઈકો ને કોમેન્ટો ને, બાકી હું તો કહેતો જ નથી કે મારે મારામાં કોમેન્ટ કરજો કે આ કરજો, મારે કોઈ જરૂર જ નથી. એના માટે હું ગાતો જ નથી. 500 રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને એ 500ના ભાવના જ હોય, પણ એને કાઢી નખાય, ભેગા રાખીને દળાવાય નહીં, દાંત ભાંગી જાય. એટલે આમાં રાખવા જેવું હોય ને રખાય, આમાં ખોટું થાય. ઘણા કે અમે તો એમ કહીએ કે ભાઈ રામ વનમાં ગયા હતા, એ ઇતિહાસ કહે છે ને સાધુ સંતો કહે છે, બાકી રામ ગયા તારે એમ અહીંયા નહોતા, માનવું હોય તો માનો, ન માનો તો કઈ નહીં. ઘણા કહે કે ભાઈ રામ અહીંયા ગયા તેનો પુરાવો શું? કાંઈ નહીં, પુરાવો શું, માનવું હોય તો માન, બાકી શું બીજો પુરાવો?